જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે મહાશિવરાત્રિની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ વાર્તા. મહાવદ તેરસ એટલે મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભાવિકો આખો દિવસ ઉપવાસ કે ફળાહાર કરી અને રાત્રે ભગવાન શંકરને બીલીપત્રો અને વગેરેથી ચાર પ્રહરની વિધિપૂર્વક પૂજા કરે છે અને રાતના જાગરણ કરે તેના ઉપર સદા મહાદેવજી પ્રસન્ન રહે છે. એક પારધી પોતાની ઝૂંપડીમાંથી સવારના પહોરમાં ખભે તીર અને કામઠું ભરાવીને જંગલ તરફ શિકારની શોધમાં નીકળી પડ્યો. આ દિવસ હતો મહાવદ તેરસનો, એટલે શિવરાત્રિ વ્રત કરતા ભાવિક નર નારીઓ સવારના શિવ શિવ બોલતા આવતા અને જતા દેખાતા હતા. પારધીને શિવ શિવ સાંભળીને નવાઈ લાગી. તે તો સમજ્યા વગર વારે ઘડીએ શિવ શિવ બોલવા લાગ્યો અને તે જ સામે જે મળે તેને મશ્કરી રૂપે શિવ શિવ કહેવા માંડ્યો. આમ તે અજાણ્યાપણે મશ્કરીમાં ભગવાનનું નામ લેવા માંડ્યો. શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવાનનું નામ આપણે અજાણ્યાપણે કે પછી મશ્કરીમાં અવળું સવળું બોલાઈ જાય તો પણ તેનું ફળ મળે છે. આજનો દિવસ હતો મહાપવિત્રનો. તહેવારના દિવસે વ્રતનો દિવસ હતો. આ દિવસે પાપ થાય નહીં અને કુદરતી રીતે પારધીને જંગલમાં ખૂબ જ અથડાવા છતાં પણ એક પણ શિકાર મળ્યો નહીં. આથી તેનાથી પાપ થતું અટકી ગયું. વળી શિકારની શોધમાં દિવસભર તે ભૂખ્યો અને તરસ્યો અથડાયો હતો, એટલે અજાણ્યાપણે તેનાથી ઉપવાસ પણ થઈ ગયો હતો. મનુષ્યનું શ્રેય થવાનું હોય ત્યારે સંજોગો આપોઆપ ઊભા થઈ જાય છે. પારધીને કંઈ શિકાર મળ્યો નહીં એટલે રાતવાસો જંગલમાં જ રોકાવા માટે તેણે વિચાર કર્યો. બીજે દિવસે સવારે શિકાર કરી અને પોતે ઘરે જશે આમ વિચારીને સાંજ પડતા જ એક સરોવરના નજીક આવેલા બીલીના ઝાડ ઉપર તે ચડીને બેસી ગયો. આ બીલી વૃક્ષ નીચે પુરાણું શિવલિંગ હતું અને તે તેના ઉપર બેઠેલો પારધી આમ તેમ હાલતો અને ડોલતો હતો, એટલે ઝાડ ઉપરથી થોડા બીલીપત્રો નીચે ખરી પડતા હતા. વળી તે રમત રમતમાં પણ બીલીપત્રો તોડીને નીચે ફેંકતો હતો અને તે બધા ઢંકાયેલા અપૂજ શિવલિંગ ઉપર પડતા હતા. રાત્રિના પહેલા પ્રહોરે એક મૃગલી સરોવરમાં પાણી પીવા આવી. મૃગલીની ચકોર નજર તેના ઉપર પડી અને પારધીની ચકોર નજર મૃગલી ઉપર પડી. તે તો તેનો શિકાર કરવા માટે પ્રેરાયો. તેણે ખભા ઉપરથી તીર અને કામઠું ઉતારી અને નિશાન તાકવાની તૈયારી કરી, પણ હલનચલન થવાથી વધુ પાંદડાઓ ખરી પડ્યા. અવાજ સાંભળી અને મૃગલી ચમકી ગઈ અને પારધીને ઝાડ ઉપર બેસેલો જોતા જ તે ગભરાઈને કહેવા લાગી કે હે પારધી, મને તીર મારીશ નહીં. હું હમણાં જ મારા કુટુંબીજનોને મળીને અહીં પાછી ફરું છું, પછી તું મને મારી નાખજે. પારધીએ કહ્યું કે એવી રીતે કોઈ પાછું થોડી ના આવતું હશે, તું મને છેતરીને અહીંથી ભાગી જવા માંગે છે. ત્યારે મૃગલીએ સોગંદ ખાધા અને વચન આપ્યું કે તે કોઈ પણ ઉપાયે પાછી ફરશે અને પારધીએ તેને જવા દીધી. જીવનદાન મળવાથી મૃગલી હરખભેર પોતાને રહેઠાણે જતી રહી. બીજી રાત્રિના પ્રહોરે મૃગલી બીજી તરસી થઈ અને તે તરસ લાગવાથી સરોવરના કાંઠે પાણી પીવા માટે આવી. ત્યારે પારધીએ તેને મારવા માટે તીર અને કામઠું લઈને તૈયાર થયો અને આ વખતે પણ તેના હલનચલનથી ઘણા બીલીપત્રો નીચે શિવલિંગ ઉપર ખરીને પડી ગયા. બીજી મૃગલીએ પણ પારધીને ઝાડ ઉપર નિશાન તાકીને બેસેલો જોયો એટલે તે કરગરીને કહેવા લાગી કે ભાઈ, મને મારીશ નહીં, હું મારા કુટુંબીજનોને મળીને હમણાં જ થોડી વારમાં પાછી ફરું છું અને પછી તું મને મારી નાખજે. પારધીએ કહ્યું કે હું કોઈના ઉપર વિશ્વાસ રાખતો નથી. હમણાં જ એક મૃગલી મને વિશ્વાસ આપીને છેતરી ગઈ છે અને તે પાછી દેખાતી જ નથી, માટે હવે હું તને જીવતી તો નહીં જ જવા દઉં. અને આમ મૃગલીએ બહુ જ કાલાવાલા કર્યા, તેથી તે પોતે પાછી ફરશે એવું વચન આપી એટલે પારધીએ ભાગ્ય ઉપર ભરોસો રાખી અને તેને જવા દીધી. પારધી બંને મૃગલીઓની રાહ જોઈને થાકી ગયો હતો, પણ બેઉમાંથી કોઈ પણ નહોતી આવી, તેથી તે નિરાશ થઈ ગયો હતો અને શિવ શિવ કરતો બીલીપત્ર તોડીને નીચે નાખવા લાગ્યો. એવામાં ત્રીજા પ્રહોરે એક મૃગ સરોવરના કાંઠે પાણી પીવા માટે આવી ચડ્યો અને ઝાડ ઉપર બેસેલો પારધી તેને મારવા માટે તીર અને કામઠાને સજ્જ કરવા લાગ્યો. પણ આ હલક ડોલક અને હિલચાલમાં થોડાક બીલીપત્ર ઝાડ ઉપરથી ખરીને નીચેના શિવલિંગ ઉપર પડી ગયા. પાંદડાના ખડખડાટથી મૃગ ચોંકી ગયો અને તેણે ઝાડ ઉપર નજર કરી તો પારધી એક તીર અને કામઠું તાકીને બેસેલો જોવામાં આવ્યો. તેણે તુરત જ કહ્યું કે હે ભાઈ, મને મારીશ નહીં, મારું આખું કુટુંબ મારા વિના ટળવળીને મરી જશે. તું મને થોડો સમય આપ એટલે હું બધાને મળીને પાછો આવું છું. પારધીએ કહ્યું કે થોડીક વાર પહેલાં બે મૃગલીઓ પાછી આવવાનું કહી અને બહાનું કાઢીને સોગંદ ખાઈને ગઈ છે, પણ હજી સુધી કોઈ આવ્યું નથી. હવે તારા ઉપર વિશ્વાસ કેમ બેસે? ત્યારે મૃગે કહ્યું કે હું જરૂર પાછો આવીશ, એકવાર મરવાનું તો છે જ, પછી તમારા હાથે મરીશ. આમ તમારા કામમાં હું આવું તો એ જ સારી વાત છે ને.
પરંતુ ચોથા પ્રહોરે તેને આશા બંધાઈ. એકાએક સરોવરના કાંઠે આખું મૃગ કુટુંબ આવીને ઊભું રહ્યું ને તે બધાને બરોબર જોવા માટે પારધીએ વચમાં નડતા પાંદડાઓ, બીલીપત્રો તોડી તોડીને નીચે નાખવા માંડ્યા. તેનાથી ચોથા પ્રહોરે પણ અજાણ્યાપણે આમ શિવપૂજન થઈ ગયું. આ વખતે શિવાલયમાં ઘંટનાદ થવા માંડ્યો અને આરતીઓ થવા માંડી અને હર હર મહાદેવના પ્રચંડ નાદ સાંભળવા માંડ્યા. અને આ સાંભળીને પારધીને જ્ઞાન ઉપજ્યું અને તેણે મૃગલાને માર્યા નહીં અને એણે કોઈ પણ પ્રાણીની હિંસા ન કરવાની પ્રતિજ્ઞા લીધી. તે સાથે જ દેવ વિમાન ત્યાં આવીને ઉતર્યું અને દેવદૂતે પારધી તથા મૃગલાઓને તેમાં બેસી જવા કહ્યું. ત્યારે પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો અને મૃગલાઓને પણ શિવલોકમાં લઈ જવામાં આવ્યા. ત્યારથી મૃગશીર્ષ નક્ષત્ર પ્રસિદ્ધ થયું છે. હે મહાદેવ, જે તમારું અજાણ્યાપણે પણ નામ લે છે અને પૂજન કરે છે તેના ઉપર તમે પ્રસન્ન થજો અને તેમનો ઉદ્ધાર કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.